નિત્યકર્મ પતાવી રાધાએ ભગવાનનો દીવો કર્યો. ગાય દોઈ છાશ વલોવ્યા પછી રાધાએ જોયું, રોજ સવારે સાડા ચાર વાગે જાગી જનાર પતિ છ વાગ્યા છતાં હજી સુધી જાગ્યા નથી. રાધા એને જગાડવા એની ઢોલણી બાજુ જવા રવાના થઈ, પણ થયું સાંજે થયેલી મગજમારીને લીધે એને રાત્રે ઊંઘ નહીં આવી હોય, એને મોડેથી આંખ મળી હશે, તો ભલે હજી થોડીકવાર સૂતા. એણે કાનજીને જગાડવાનું મુલતવી રાખ્યું. રાધા એના પતિનો લાગણીશીલ સ્વભાવ અને દ્રષ્ટિમાં સમત્વની ભાવના જાણતી હતી. રાધા તો એના પતિનું રોમે રોમ અને એના લોહીના બૂંદે બૂંદમાં વ્યાપ્ત પરિવાર પ્રત્યેની ભાવના અને સમર્પણ જાણતી હતી. રાધાએ એને ઘણીએ વાર એમ કહેતા સાંભળ્યા હતા, જો રાજા ધૃતરાષ્ટ્રે પોતાના દીકરા અને પોતાના ભાઈના દીકરામાં ભેદ ન જોયો હોત તો મહાભારત ન લડાયું હોત અને આજે ભારતનો ઇતિહાસ અને ભૂગોળ જુદા જ હોત. કાનજી આ બધું જાણતો હોવાથી આ સિદ્ધાંત એણે પોતાના જીવનમાં ચુસ્તપણે ઉતાર્યા હતા. કાનજીના સૈદ્ધાંતિક જીવનનો આખો પંથક પણ સાક્ષી હતો. નાનજી અને લીલા ભલે ગમે તેવું ધારી લે, પણ કાનજીએ તો પારિવારિક ભવિષ્યના હિતમાં સારું કરવાની ભાવનાથી પટેલવાળાને સંબંધની ના કહી હતી. પરંતુ પટેલ બાપાવાળાની સમૃદ્ધિ, અંજાઈ તૂટી દ્રષ્ટિ અને સ્વાર્થી મનોવૃત્તિવાળી લીલાની વાતોમાં નાનજી આવી ગયો. તેથી જ કાનજીએ સંબંધની બારોબાર કહેલ ના બાબતે વેડાભૂત થયો. નાનજીને થયેલા વેડાભૂત લીધે આ સાંજે કાનજીને એ ન બોલવાનું બોલ્યો હતો એ યાદ આવતા રાધાને દુઃખ થયું. રાધાને શું, આ રીતે દરેક પત્નીને દુઃખ થાય. રાધા કાનજીની તો સારસની જોડ હતી. રાધા કાનજીની લાગણીનો બહુ ખ્યાલ રાખતી. એને ઘણીવાર થતું, કેવું સરસ ઘર અને સંસ્કારી વર મળ્યો હતો. એના પિયરવાળા બધા કાયમ એના વખાણ કરતા. કોઈના મુખે પતિના વખાણ સાંભળી એ ગર્વ અનુભવતી અને પોતાને ભાગ્યશાળી માનતી. સોળ વર્ષની રાધા પહેલા આણા પછી પિયર સાતમ રમવા આવી. સરખી સહેલીઓ પોતપોતાની સાસુ અને એના ઘરની જે વાતો કરતી તેના પરથી તે વખતે પણ લાગેલું કે એની બહેનપણીઓ કહે છે એવું વર્તન એની સાથે ક્યારેય એની સાસુએ નહોતું કર્યું. એની સાસુએ તો દીકરીની જેમ સાચવી હતી, નહીં તો સાસરે નાનીએ વહુ અને મોટીએ વહુ. પણ એની માયાળુ સાસુ ગંગાની ભાવનાની વાત જ કરવા જેવી નથી. જે વખાણ કરીએ એ ઓછા. ત્યારે તો રાધાને ગરીબ ઘર મળ્યું હતું છતાં બધા એને નસીબવાળી કહેતા. રાધા સાસરે આવી ત્યારથી જોતી આવી હતી કે તેણે ક્યારેય પોતાનો વિચાર કર્યો નહોતો. એનો સ્વભાવ જ એવો હતો, પહેલું સામેવાળાનું વિચારે અને પછી જ પોતાનું. ઘણીવાર સામેવાળાનું વિચારવામાં ને વિચારવામાં પોતાના માટે વિચારવાનું જ રહી જતું, છતાં તે સંતોષ સાથે આનંદમાં રહેતો.
તે સમયે યુવાન કાનજી સ્વાધ્યાયના રંગે રંગાઈ મનજી બાપા ઉખેડાવાળા, ખીમજી બાપા માસ્તર અને લાલજી બાપા પૂનાથી આવતા એની સાથે ભાવફેરી અને ભક્તિફેરીમાં ફરી ફરી એણે પોતાના જીવનમાં ગમશે, ભાવશે, ફાવશે અને ચાલશે સ્વીકાર્યું હતું. એમાંય સામેવાળાને વધુ કેમ અનુકૂળ થવાય એ પહેલું જોતો અને એને જ એ સાચો ધર્મ માનતો. કોઈ આને આ બધું સ્વાધ્યાયમાં સાથે ફરતા એ બાપાઓ તરફથી મળ્યું હતું ગણતા, તો કોઈ એના ખાનદાન વારસામાં આવ્યું હતું કહેતા. રાધા સાસરે આવી ત્યારે કાનજીના ઘરની હાલત બહુ ગરીબ હતી. એના બાપુજીના ગયા પછી ઘરનો બધો ભાર કાનજીને ઉપાડવો પડ્યો. કાકા બાપા હતા નહીં કે એની ઓથ અને હૂંફ મળે. એટલી પડી ગયેલ એની મા ગંગાને એણે જ હૂંફ અને હિંમત આપી હતી. રાધાના સથવારે કાનજીએ પોતાની ઉંમરના અરમાન ભૂલી પતિ પત્નીએ બધી જ તકલીફો સહન કરી. નાના ચાર ભાઈ બહેનો પોતાની સ્થિતિથી ઉપર ઉઠીને ગૌરવભેર ઉછેર કર્યો. બધાને જમાના પ્રમાણે ભણાવ્યા અને માનભેર પરણાવ્યા. વારસામાં મળેલા સંસ્કાર સાચવી ઝીણવટથી જીવતો કાનજી એની મા ગંગાની દોરવણી હેઠળ વ્યવહાર કુશળ બન્યો. તેથી રામજી બાપાનું ઘર હવે બે પાંદડે થયું એવું સૌ માનવા લાગ્યા. છતાં સાચી વાત એ હતી કે કાનજીને એવી કોઈ આર્થિક સદ્ધરતા ન હતી, પણ સૌની સાથે સમયસરના વ્યવહાર અને વાણીના નરમાશને લીધે એના ઘરની સ્થિતિની સારી છાપ ઊભી થઈ હતી. ગૌરવભેર વ્યવહાર સાચવતા કાનજી પાસે હજી કોઈ રોકડ બચત ન હતી. ત્રણ ફઈઓ અને ત્રણ બહેનોના સામાજિક વ્યવહાર સાચવી માનભેર જીવી શકતો હતો એટલી ભગવાનની મહેરબાની હતી. કૂવા પર એન્જિન બેસાડ્યું અને નવો કૂવો બનાવ્યો. ખેતરોમાં પાઇપલાઇન કરી માલ માટે ગોડાઉન અને બળદ તથા ગાય ભેંસ માટે એકલ ઢળિયા બનાવ્યા. રામજી બાપા મૂકી ગયેલ દેશી નળિયાવાળા ઘરની જગ્યા પર નવું બે જોટાનું વિલાયતી નળિયાવાળું ઘર પણ બની ગયું. એ કરતાં એવું કોઈ દેવું પણ નહોતું કરવું પડ્યું. નાની ઉંમર અને ટૂંકા ગાળામાં કરેલી આ વસાવટને સૌ સ્વાધ્યાયમાં રચ્યા પચ્યા રહેતા કાનજી પર પૂજ્ય દાદાની અમી દ્રષ્ટિનો પ્રતાપ કહેતા અને પોતે પણ આને દાદાના આશીર્વાદની પ્રસાદી કહી કૃતજ્ઞતા વ્યક્ત કરતો. લોકો સાવ સામાન્ય ગણાતા ઘરને મોટી ઇજ્જત આબરૂની દ્રષ્ટિથી જોતા. એના હૈયામાં ઊંચી ભાવના, ઊંચા સંસ્કાર અને ઊંચા સિદ્ધાંત હતા. આ બધું એનું જ ફળ છે એવું એ માનતો. રાધાને યાદ આવ્યું, ગાયને ધણમાં મોકલવા વથાણમાં મૂકવા જવાને મોડું થાય રહ્યું, તો લાવ હું જ મૂકી આવું. એ ભલે હજી થોડીક વાર સૂતા, આવીને જગાડીશ. એણે ઝટપટ ગાયની સાંકળ કાઢી. સાંજ સવારના કામમાં પહોંચી વળવામાં તકલીફને લઈ ભુજ રહેતા બે દીકરાઓએ વધુ ગાયો ભેંસો રાખવાની ના પાડી હતી. તેથી ઘરના દૂધ પૂરતી એક ગાય રાખતા હતા. તે દિવસે ધણમાં જતી અને સાંજે ઘેર આવતી.
ગાયને ગોદરે મૂકી રસ્તામાં આવતા મંદિરે દર્શન કરવાનો કાનજીનો નિત્યનો નિયમ હતો. તે આજે રાધાએ વળતાં પોતે દર્શન કરી સાથે પંખી માટે લાવેલ ચણ મંદિરના ઓટલે વેરી પતિનો નિયમ પોતે જ જાળવ્યો. રાધા પરણીને આવી ત્યારથી દરરોજ કાનજી દાતણ અને સ્નાન કરી ભગવાનની ધરી આગળ હાથ જોડી પ્રાર્થના કરતો અને ઢોર મૂકીને વળતાં દરરોજ મંદિરમાં પણ જતો. આજે મોડું થયું હતું કે કેમ પણ આજે કાનજીએ મંદિરે જવાનું મન ન થયું. તે ઘરમાં જ ભગવાનની છબી આગળ ઊભો રહી મન એકાગ્ર કરી પ્રાર્થના કરવા લાગ્યો. પરંતુ આજે એનું મન પ્રાર્થનામાં ન લાગ્યું. પ્રાર્થનાને બદલે એના મનમાં જુદી જ ભાવના વ્યક્ત થઈ. મારા હૃદયની ભાવના બીજા જાણે કે ન જાણે પણ લાગે રહ્યું ભગવાન પણ નથી જાણતો. એ જાણતો હોત તો સાંજે નાનજીના કાંઠે ન બેસત. કાનજીએ ગીતામાં વાંચેલું તેથી એ એવું માનતો માણસ જે બોલે છે, ચાલે છે, વર્તે છે એ બધું ભગવાનની પ્રેરણાથી કરે છે. તેથી ગઈ સાંજે જે બન્યું તે ભગવાનની મરજીથી જ બન્યું છે. તેથી તેણે એ બન્યાનું ભગવાન પર દોષારોપણ કર્યું. આજે એને ભગવાન પ્રત્યે ભાવ ન થયો. દીવાની આરતી લેવા ખાતર લઈ એ બોલ્યા ચાલ્યા વગર ઓસરીમાં ઢોલણી પર બેઠો. એના ચહેરા પર ભગવાન પ્રત્યે નરી ઉદાસી વર્તાઈ આવતી હતી. આથી પહેલાં ઘણીયે વાર આવું બન્યું હતું, પણ તે વખતે એક રાત જાય પછી કાનજી બધું ભૂલી જતો અને એનું મન રાબેતા મુજબ પ્રફુલ્લિત બની જતું. આવા નાના મોટા બનાવ બનતા પણ તમામ પ્રત્યે કાનજી આંખ આડા કાન કરતો રહેતો અને કાન ઉપર વાળ નાખી દેતો. એમાં પણ ક્યારેક વધુ આઘાત લાગે એવું બનતું ત્યારે એ ગંગા પાસે રડી હૈયું હળવું કરી લેતો. ગંગાના આશ્વાસનના શબ્દો એના હૈયામાં આગળનું ભૂલવાની હિંમત ભરી દેતા. પણ હમણાં ગંગાનો રહેવાનો વારો નાનજીના ઘેર હતો તેથી આજે કાનજીને એની માને મળવા જવાની હિંમત ન ચાલી. જોકે રાત્રે પડખાં ફેરવતાં કાનજી મા સાથે મનોમન સંવાદો રચી મોકળા મને રડ્યો હતો. રાધાએ શિરામણ તૈયાર કર્યું. હાલો શિરામણ પી લ્યો. મને શિરામણ નથી પીવું, ઈયાં જ ચાય લઈ આવ. કાનજીએ ભાવહીન સ્વરે સ્થિર મુદ્રામાં બેસી રહેતાં કહ્યું. એની સ્થિર દ્રષ્ટિ સામેના પાણિયારામાં બળતા પિતૃદેવના દીવાને જોઈ રહી હતી. જે ભાવે તે થોડું ખાઈ લ્યો. કાલ શનિવાર હતો પાછો. પછી બપોર મોડા થશે. રાધાએ શિરામણનો આગ્રહ સેવ્યો. ના, મને ભૂખ નથી. ધ્રૂજતા અવાજે કાનજીએ કહ્યું. એને બીક લાગી કે પોતાનાથી રડી પડાશે. કાનજી માંડ માંડ આંસુ રોકી શક્યો. રાધા કપ-રકાબી સાથે કીટલી લાવી. કપ-રકાબી કાનજીના હાથમાં આપી. ચા ભરી. કીટલી ઢોલણીના પાયા પાસે જમીન પર મૂકી. લેજો હજી, બપોર મોડા થશે કહ્યું.
કાનજીએ હકારમાં માથું હલાવી હા પાડી. રાધા એના કામે વળગી. રાધાએ ભરેલો કપ પીધા પછી વધુ ચા પીવાની ઈચ્છા ન હતી, છતાં રાધાના મનને સંતોષ માટે તેણે નીચે મૂકેલી કીટલી લઈ કપમાં થોડી થોડી ચા પડે એમ કાનજીએ થોડીવાર કીટલી પકડી રાખી. આખો કપ ભરાય એટલો સમય નમાવી રાખી પણ અડધે કપ ભર્યો અને પીધી. ખાલી કપ લઈ જતી રાધાને સંતોષ થયો, સીરામ ન પીધું પણ બે કપ ચા તો પીધી. કાનજી જોડા પહેરી આંગણામાં અડધે પહોંચતા પાછો વળ્યો અને રાધાને કહ્યું, આજે મારું ભતાર ન લાવતી, મને જોગેસર કુંવરજી શેઠને મળવા જવું હે. કદાચ મોડું થશે તો ત્યાં દાબેલી ખાઈ લઈશ. રાધા એની વાત પરથી સમજી ગઈ, રાતવાળી વાત હજી ભૂલી શક્યા નથી. તોય આમ ભૂખ્યા રહે થોડું ચાલવાનું છે? હું લેતી આવીશ. મોડું તો મોડું, બે ત્રણ વાગે આવો તોય આવીને ખાઈ લેજો. બજારના દાબેલા બાબેલાથી પેટ થોડું ભરાતું હશે? કાનજી રાધાની વાત સાંભળી ન સાંભળી કરી જવાબ આપ્યા વગર આંગણાથી બહાર નીકળી વાડીએ જવા ચાલતો રવાના થયો. દરરોજ સવારે માને પગે લાગીને આંગણું છોડનાર કાનજીએ આજે માને પગે લાગવા જવાનું ટાળ્યું. એને બીક લાગી, માને મળવા જઈશ તો હૈયું ભરાઈ આવશે ને ત્યાં જ બધાની હાજરીમાં રોઈ પડાશે, નાનજીના ઘેર જ.